सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु। सुबह शुद्ध भाव से तेरा ध्यान लगाए हम, विद्या का वरदान तुम्हीं से पाए हम। शुद्ध भाव से तेरा ध्यान लगाए हम, विद्या का वरदान तुम्हीं से पाए हम। हाँ, विद्या का वरदान तुम्हीं से पाए हम। तुम्हीं से है आगाज, तुम्हीं अंजाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु। गुरुओं का सत्कार कभी ना भूले हम, इतना बने महान गगन को छू ले हम। गुरुओं का सत्कार कभी ना भूले हम, इतना बने महान गगन को छू ले हम। इतना बने महान गगन को छू ले हम। तुम्हीं से है हर सुबह, तुम्हीं से शाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु। करते हैं हम शुरू आज का काम प्रभु। करते हैं हम शुरू आज का काम प्रभु।
ખૂબ જ સરસ મજાની પ્રાર્થના હતી. આજના અધ્યક્ષ વાસુદેવ પટેલ, નીલુબેન પૂનમભાઈ વાઘેલા, કર્મદીપસિંહ ઝાલા, પ્રભુભાઈ મકવાણા, કમલેશભાઈ હાડી, ડી કે ચવલિયા સાહેબ, સરપંચ બેન શ્રી રંજનબેન, મહેશભાઈ, તમામને આપણે વિનંતી કરીએ કે આજનો કાર્યક્રમ દીપ પ્રાગટ્ય થકી વિધિવત ખુલ્લો મૂકશું. આપણે સૌ તાળીઓના ગુંજારાઓથી આજના રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસને વધાવીએ મિત્રો. સર્વ વિઘ્નાય વિનાશાય સર્વ કલ્યાણ હેત્વે પાર્વતી પ્રિય પુત્ર ગણેશાય નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુર્મુ દેવ. થોડી હજુ વાર છે સીએમ સાહેબના પ્રવચનની, તો મોગેરા મહેમાનશ્રીઓ જ્યારે આપણી વચ્ચે ઉપસ્થિત છે ત્યારે એવા આજના કાર્યક્રમના અધ્યક્ષ માનનીય શ્રી વાસુદેવભાઈ પટેલ, લખતર તાલુકા પંચાયત પ્રમુખશ્રીનું બુકેથી સન્માન કરવા માટે હું પિનાકીનભાઈ આસોડિયા, વિસ્તરણ અધિકારી ખેતીવાડીને વિનંતી કરીશ કે માનનીય શ્રી વાસુદેવભાઈ પટેલ, લખતર તાલુકા પંચાયત આજના કાર્યક્રમના અધ્યક્ષ, મહિલા અને બાળ વિકાસ ચેરમેન શ્રીમતી નંદુબેન વાઘેલાજીનું સન્માન કરવા માટે પ્રતિભાબેન ત્રિવેદી ને વિનંતી કરીશ. આપણા સૌ મોગેરા મહેમાનશ્રીઓને આપણે સૌ વધામણા જ્યારે કરી રહ્યા હોય ત્યારે તાળીઓના અભિવાદનથી વધાવીશું. આપણી વચ્ચે લખતર તાલુકા મામલા અધિકારી શ્રીમતી શ્વેતાબેન ત્રિવેદી સાહેબનું દીપ પ્રાગટ્ય ખુલ્લો મૂકવા જઈ રહ્યા છે અને આપણે સૌ એમનું પ્રેરક માર્ગદર્શન નિહાળીશું. ધન્યવાદ.
અવાજ નથી આવતો લાગતો. આવડે અમને કઈ અવાજ તો કરો.
એવું સ્મૃતિચિહ્ન. અને હવે જિલ્લા ભાજપ સંગઠન તરફથી જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલાને વિનંતી કે આપ આજના પ્રસંગે માનનીય મુખ્યમંત્રી શ્રીનું સ્વાગત અભિવાદન સ્મૃતિચિહ્ન અર્પણ કરીને કરશો. શ્રી કીર્તિસિંહ વાઘેલા, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી, માનનીય મુખ્યમંત્રી શ્રીનું અભિવાદન કરી રહ્યા છે. ખૂબ ખૂબ સ્વાગત. અને હવે તાલુકા ભાજપ સંગઠન તરફથી આમંત્રિત કરીએ છીએ શ્રી જયંતિભાઈ બોચાતર, શ્રી મણિસિંહ વાઘેલા, શ્રી નટુભાઈ ચૌધરી, શ્રી પહાડસિંહ સોલંકી, શ્રી સાથે આજના પ્રસંગે માનનીય મુખ્યમંત્રી શ્રીનું સ્વાગત અભિવાદન કરીએ. સન્માન સૂચક શોલ, સાફો અને સ્મૃતિચિહ્ન. ખૂબ ખૂબ સ્વાગત માનનીય મુખ્યમંત્રી શ્રી, ધન્યવાદ.
અહીંયાથી આપ જોઈ શકો છો એમ સ્મામ યોજના બેલર ઘટકમાં છ લાખની સબસિડી મેળવનાર શ્રી નૈત્રા ફુલીબેન જીજીભાઈ, ગામ વિઠલાપરા, પેમેન્ટ ઓર્ડર અહીંયા લેવા માટે પધારશે. અને સૌ મહેમાનોને જ વિનંતી કરીશ કે સાહેબ, આપણે સૌ પોતાની જગ્યા ઉપર ઊભા થઈને આ સ્મામ યોજનામાં બેલર ઘટકમાં છ લાખની સબસિડી પેમેન્ટ ઓર્ડર એવા બીજા સ્મામ યોજનામાં લેસર લેન્ડ લેવલર ઘટકમાં બે લાખની પેમેન્ટ ઓર્ડર એવા મેળવનાર શ્રી નયત્રા જશીબેન ભૈલાલભાઈને વિનંતી કરું, તેઓ પણ વિઠલાપુરાના વતની છે, ઝડપથી આવી જશે. જે નામ અહીંયા હું ખેડૂતના બોલું એવા આપણા સૌ મંચસ્થ મહાનુભાવો માનનીય શ્રી શ્રીમતીબેન ગંદુબેન અને આપણા તાલુકા વિકાસ અધિકારી મેડમ શ્રીને બંનેને વિનંતી કરીશ કે આપના વરદ હસ્તે સ્મામ યોજના પેમેન્ટ ઓર્ડર લાભાર્થીને અર્પણ કરશો. એજીઆર.